ભુજ મધ્યે મત્યાનગર સોસાયટી દ્વારા સોસાયટીના ભાઈઓ, બહેનો અને બાળકો દ્વારા સમૂહમાં ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશ ઉત્સવનું આયોજન છેલ્લા સાત વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આ કાર્યમાં નારણભાઈ રાઠોડ અને અશોકભાઈ રાવલ તથા રહેવાસીઓ દ્વારા ખૂબ ઉમંગભેર અને શ્રદ્ધાપૂર્વક ગણેશ ઉત્સવનું આયોજન મહાપ્રસાદી સાથે કરવામાં આવે છે. આ ઉત્સવ દરમિયાન બહેનો, ભાઈઓ અને નાના ભૂલકાઓ આનંદ વિભોર થઈ ગણપતિજીની આરાધના કરી રહ્યા છે.
મણિભદ્ર સાનિધ્યમાં ગણેશ ઉત્સવ સાતમો વર્ષ સાતમા વર્ષમાં ચાલુ છે અમારું. એ પૂરું પૂરું કરું અને કમ કોલોનીના સર્વે ભાઈઓનો સાથ સહકાર લઈ અને આ નાના એવા કોલોનીમાં અમે આ મોટું આયોજન કરેલ છે. એમાં સૌના સાથ સહકારનો જરૂર છે. ગજાનન મહારાજ પાસે એક જ પ્રાર્થના, સર્વેને નિરોગી રાખે, સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે. અમે દર વર્ષે એમને આગમન આમંત્રણ આપશું, અમારે ત્યાં પધારશે અને સર્વેનું કલ્યાણ કરવા વિનંતી કરું છું. મારી પ્રાર્થના છે કે સર્વે નિરોગી રહે, સર્વે શાંતો સુખી શાંત સાથે એ લોકો હળીમળી અમારી સાથે મળી અને ગજાનન મહારાજને વ્યવસ્થિત આમંત્રણ આપી અને દર વર્ષે આ જાતનું ઉજવણી કરી શકીએ એ જ અમારી મનોકામના રહે છે.